હાલમાં ભારત ડિજિટલ યુગમાં જીવી રહ્યું છે. ડિજિટલાઇઝેશનના દેશને જબરજસ્ત ફાયદા પણ મળ્યા છે, તો તેની સાથે ગેરફાયદા પણ છે. ડિજિટલાઇઝેશનને લીધે આજે આપણે શાકભાજીથી લઈને લાઇટના બિલ સુધીની ચૂકવણી ફોનથી કરી શકીએ છીએ. આજે તો સ્થિતિ એવી છે કે ફોન પર જ લોન પણ મળી જાય છે. લોકોએ હવે બેંકના એટીએમમાં જવાનું પણ બંધ કરી દીધું છે. ફક્ત સ્કેન કરો અને રૂપિયા ચૂકવો અને સ્કેન કરીને રૂપિયા મેળવો. ગમે તેને ફક્ત ફોન નંબરથી નાણાં મોકલી શકાય છે. એએમટીએસની ટિકિટથી લઈને રિક્ષાવાળાને ચૂકવવા માટેના રૂપિયાથી લઈ રેલવે તથા એર ટિકિટ બધું જ ડિજિટલી મળે છે. પણ દરેક વસ્તુના સારા પાસા હોય છે તેમ તેના નરસા પાસા પણ હોય છે. ડિજિટલ યુગની આડ પેદાશ છે સાયબર ગુનાખોરી અથવા સાયબર ફ્રોડ. પહેલા લોકોએ લૂંટ કરવી હોય તો કોઈના ઘરમાં જઈને ધાડ પાડવી પડતી હતી, જે હવે ફક્ત એક જ ફોન કોલથી કે કોમ્પ્યુટરથી કે સોફ્ટવેરથી શક્ય બની જાય છે. આ સાયબર ગુનાખોરીમાં એક શબ્દ વધુ વ્યાપક બન્યો છે અને તે છે ડિજિટલ એરેસ્ટ. હજુ ઘણા લોકોને ધરપકડ અને અટકાયત વગેરે શબ્દ સમજાય છે, પરંતુ ડિજિટલ એરેસ્ટ એટલે શું તેની હજી સુધી કેટલાય લોકોને જાણ નથી. હા, સાયબર ફ્રોડનો શિકાર બન્યા હોય તો તે લોકો આ વાત સુપેરે સમજી જાય છે. ડિજિટલ એરેસ્ટ શબ્દને કાયદેસરતા સાથે કોઈ સંબંધ નથી. લોકોએ તે યાદ રાખવું જોઈએ કે ભારતીય કાયદામાં ડિજિટલ એરેસ્ટ નામની કોઈ ટર્મ નથી. અહીં તો પોલીસ સીધી ઘરે આવે છે, પહેલા અટકાયતમાં લે છે અને પછી લોકઅપમાં નાખે છે અને પછી જેલમાં લઈ જાય છે. આ છે ધરપકડની સીધી સાદી પ્રક્રિયા. જ્યારે ડિજિટલ એરેસ્ટ તે સાયબર ગુનેગારો દ્વારા કોઈ વ્યક્તિ સાથે ફ્રોડ આચરવામાં આવે છે ત્યારે કરવામાં આવે છે. પહેલા તો તેઓ વ્યક્તિને મોટા આઈપીએસ ઓફિસર, સીબીઆઈ અધિકારી, એન્ફોર્સમેન્ટ અધિકારીની ઓળખ આપીને બરોબરનો ડરાવે છે. તેની સાથે તેઓ પીડિત પાસેથી તેમ કહીને રૂપિયા પડાવે છે કે તેનું નામ કશાકના હવાલા કૌભાંડમાં આપ્યું છે અને તેની સંપત્તિ ટાંચમાં લેવામાં આવશે. જો હવે વ્યક્તિએ તેની બધી સંપત્તિ ટાંચમાં લેવામાંથી બચાવી હોય તો તે 24 કલાકમાં આટલા રૂપિયા સાયબર ક્રિમિનલ બતાવેલા ખાતામાં ભરી દે. તેઓ વ્યક્તિને જણાવે કે આ 24 કલાક કે 36 કલાકમાં તે તેમની નજર હેઠળ, એટલે કે સતત ડિજિટલ જાપ્તા હેઠળ છે. તેના આ જાપ્તાને ડિજિટલ એરેસ્ટ કહેવાય છે. આ રીતે વ્યક્તિ જ્યારે તેણે બતાવેલી રકમ ચૂકવી દે ત્યાં સુધી તેઓ તેને ડિજિટલ એરેસ્ટ હેઠળ રાખે છે અને આ રીતે જ કેટલાક લોકો સાથે સાયબર ફ્રોડ કરવામાં આવે છે અને સાયબર ખંડણી પણ કહેવાય છે. આ પ્રકારના કિસ્સાઓમાં તેઓનું મુખ્ય કામ લોકોને ડરાવવાનું હોય છે. જો ડર ગયા સો મર ગયા કહેવત અહીં બરોબર લાગુ પડે છે. પહેલા તો તેઓ તમને તમારો નંબર અને પછી તમારા બેંક ખાતા બ્લોક કરવાની ધમકી આપે છે. હવે જો તમે ડરીને તેની આ ધમકીને વશ થઈ ગયા તો પછી ગયા કામથી. તેઓ રીતસરની પીડિત પાસેથી સાયબર ખંડણી વસૂલ કરે છે. તેઓ મુખ્યત્વે મહિલાઓ અને વૃદ્ધોને તથા યુવતીઓને લક્ષ્યાંક બનાવે છે અને તેના પછીનો ક્રમ ડોક્ટર અને શિક્ષક જેવાનો આવે છે. મહિલાઓ અને વૃદ્ધો સુરક્ષાને લઈને સંવેદનશીલ હોય છે, તેથી તેમને જરા પણ ડર બતાવાય કે તે તરત જ સાયબર ગુનેગારના સકંજામાં સપડાય છે. આવા કેટલાય વૃદ્ધો અને મહિલાઓ પાસેથી સાયબર ગુનેગારો રીતસરના રૂપિયા ઉસેટી જાય છે. તેને લીધે વૃદ્ધો તેમના જીવનની આખરી મૂડી ગુમાવે છે અને મહિલાઓ તેમની મહામૂલી બચત ગુમાવી બેસે છે. તેમાં પણ મહિલાઓને તો ડિજિટલ એરેસ્ટ કરીને રીતસરના તેમના કપડાં ઉતરાવાય છે અને પછી તેનો વિડીયો બનાવીને બ્લેકમેલિંગનો બીજો તબક્કો ત્યાંથી શરૂ થાય છે. આ યુવતીઓને પછી વિડીયો વાયરલ કરવાના નામે બ્લેકમેલ કરવામાં આવે છે અને આને કારણે ઘણી યુવતીઓ આ પ્રકારના ત્રાસથી પીડાઈને આત્મહત્યા પણ કરે છે. આજના ડિજિટલ યુગમાં કોઈને પણ તેનો ફોન નંબર બ્લોક કરવાનો અને એકાઉન્ટ બ્લોક કરવાનો કોલ આવે કે તરત જ તેનું મગજ શૂન્ય થઈ જાય છે. સાયબર ગુનેગારો તેના આ શૂન્ય થઈ ગયેલા મગજનો જ ફાયદો ઉઠાવે છે અને આમ સાયબર ગુનાખોરી તે એક રીતે એક ગુનેગાર માનસિકતાની બીજી સીધી સાદી સરળ માનસિકતા સાથેની રમત છે. તે યાદ રાખવું જોઈએ કે પોલીસ ક્યારેય તેમને ફોન કરતી નથી, તે સીધી તમારા ઘરે આવે છે અથવા તો ફોન કરીને તમને સ્થાનિક પોલીસ સ્ટેશને બોલાવે છે. તેથી ડિજિટલ એરેસ્ટથી બચવાનું સૌપ્રથમ પગલું જ એ છે કે સામાન્ય લોકોને બેઝિક વસ્તુની ખબર હોવી જોઈએ કે પોલીસ ક્યારેય તમને આ રીતે કોલ ન કરે તથા કોલ કરે તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં હાજરી આપવાનું કહે. જો જાણકારી તમે તમારા મગજમાં બેસાડી દો તો પછી તમને કોઈ આવો વાંધો નહીં આવે. સાયબર ગઠિયાઓ જ્યારે સીબીઆઈ, ઈડી, સુપ્રીમ કોર્ટના જજ કે કોઈ ઉચ્ચ પોલીસ અધિકારીના નામે તમને ડરાવે ત્યારે ખરો ખેલ શરૂ થાય છે. અહીં જો તમે ડર્યા તો મર્યા સમજો. તે યાદ રાખો કે ગમે તેવો મોટો અધિકારી કોઈને પણ આ રીતે કોલ કરતો જ નથી. તેની સાથે તેટલી વાત પણ જાણી લો કે ભારતીય ન્યાય સંહિતામાં ક્યાંય ડિજિટલ અરેસ્ટ નામની કોઈ ટર્મ નથી. તેથી સાયબર ગઠિયા તમારો સંપર્ક કરે ત્યારે તમારે તેને અહીં તેમની પહેલી જ ચાલમાં પટકી દેવાના છે. કોઈ પહેલી ધમકી આપે કે તમારો ફોન નંબર બ્લોક થઈ જશે કે ખાતું બ્લોક થઈ જશે તો ડરો નહીં, કારણ કે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાને તમારો ફોન નંબર કે ખાતું બ્લોક કરવાનો અધિકાર નથી. ધારી લો કે કોઈ કહે કે હવાલા કાંડમાં તમારું નામ આવ્યું છે તો ડરી ન જાઓ, તેને જણાવી દો જે પણ કાયદાકીય પ્રક્રિયા હશે તેના માટે હું તૈયાર છું, પછી આગળ મારો વકીલ વાત કરશે, બસ વાત અહીં પૂરી થઈ જશે. જેથી ડિજિટલ એરેસ્ટથી બચવું હોય તો આ સાયબર ગુનેગારોને તેમની પહેલી જ ચાલમાં માત આપવી જરૂરી છે, નહીં તો ખાતા અને ખિસ્સા ખાલી થતા વાર પણ નહીં લાગે.